નમસ્કાર ગુજરાત. તાજા અને રાજકારણમાં મોટી ઉથલપાથલને લઈને આવ્યા સમાચાર. ગુજરાતમાં ગૃહમંત્રી અમિત શાહની સીએમને હટાવવાની તૈયારી અને હાઈકોર્ટે આપ્યો મોટો ઝટકો. ભાજપની ખુલ્લી ધમકી અને સીએમ જેલમાં. હવે મોદી સરકાર પણ ગઈ જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. દેશના વડાપ્રધાન જમ્મુ કાશ્મીરના પ્રવાસે. પીએમ મોદી આજે જમ્મુ કાશ્મીરના પ્રવાસ પર રહેશે. તેઓ આજે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે દાલ તળાવના કિનારે યોગ ક્ષેત્રમાં ભાગ લેશે. લગભગ 3300 કરોડ રૂપિયાના વિવિધ યોજનાઓનો શિલાન્યાસ અને ઉદ્ઘાટન કરશે. પીએમ નરેન્દ્ર મોદી સાંજે 4 વાગે જમ્મુ કાશ્મીર પહોંચશે અને 6 વાગે શ્રીનગરમાં યુથ કોન્ફરન્સમાં ભાગ લેશે. યોગ સેશનમાં લગભગ 7000 લોકો ભાગ લેશે. એટલું જ નહીં મિત્રો, પીએમ નરેન્દ્ર મોદીએ આપ્યું મોટું નિવેદન. પીએમ મોદીએ શ્રીનગરમાં પોતાના સંબોધનમાં કહ્યું કે કલમ 370ની દિવાલ જે દરેકને વિભાજિત કરતી હતી તે પડી ગઈ છે. હવે જમ્મુ કાશ્મીરમાં ભારતનું બંધારણ સાચા અર્થમાં લાગુ કરવામાં આવ્યું છે અને જેણે આજ સુધી તેનો અમલ કર્યો નથી તેના માટે દોષિત છે. આજે લાલ ચોક સાંજ સુધી ધમધમતો રહે છે અને દલ સરોવરના કિનારે સ્પોર્ટ કારનો શો થયો, જે આખી દુનિયાએ જોયો હતો. હવે શિક્ષણ મંત્રાલયનો મોટો નિર્ણય અને ફરી લેવાશે નેટની પરીક્ષા. નેટ મુદ્દે શિક્ષણ મંત્રાલયે મહત્વનું નિવેદન આપ્યું છે. મંત્રાલયે કહ્યું કે 9 લાખ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી છે. વિદ્યાર્થીનું હિત સર્વોપરી છે. પેપર લીકની નોંધ લીધી છે. અમે નેટ કેસ સીબીઆઈને સોંપી દીધો છે. જે દોષિત હશે તેની સામે કડક કાર્યવાહી કરવામાં આવશે અને ટૂંક સમયમાં ફરીથી પરીક્ષા લેવામાં આવશે. તો જાણો મિત્રો, સીએમ ક્યારે આવશે જેલની બહાર? કથિત દારૂ કૌભાંડની મની લોન્ડરિંગ કેસમાં કોર્ટે દિલ્હીના સીએમ અરવિંદ કેજરીવાલને જામીન આપ્યા છે. આપની કાનૂની ટીમ વકીલ હરિકેશ કુમારે દિલ્હીની રાઉઝ એવન્યુ કોર્ટમાં કેજરીવાલને 1 લાખ રૂપિયાના બોન્ડ પર જામીન આપ્યા છે. આજે સવારે જામીનની કાર્યવાહી પૂર્ણ થશે. અરવિંદ કેજરીવાલ આજે બપોરે જેલમાંથી બહાર આવશે. જામીન મળતા આપના કાર્યકર્તાએ ફટાકડા ફોડી ખુશી મનાવી હતી. અગત્યના શૈક્ષણિક સમાચાર અને પેપર લીક મુદ્દે શિક્ષણ મંત્રીએ કરી પ્રેસ કોન્ફરન્સ. કેન્દ્રીય શિક્ષણ મંત્રી ધર્મેન્દ્ર પ્રધાને નીટ પરીક્ષા મુદ્દે પ્રેસ કોન્ફરન્સ કરી અને કહ્યું કે આ મુદ્દે રાજનીતિ ન કરો. તપાસ માટે ઉચ્ચ સ્તરીય સમિતિની રચના કરવામાં આવી રહી છે. સરકાર કોઈની પણ હોય તેઓ ગુનેગારને છોડશે નહીં. સરકાર ઝીરો એરર સાથે પ્રતિબદ્ધ છે. વિદ્યાર્થીનું કલ્યાણ એ અમારી પ્રાથમિકતા છે. પરીક્ષાને લઈને પટનાનો રિપોર્ટ આવ્યો છે. ટૂંક સમયમાં તમામ માહિતી આપવામાં આવશે. ત્યારબાદ કેન્દ્રીય ગૃહમંત્રી આવશે ગુજરાત. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગુજરાત પ્રવાસ આવશે. આજે શુક્રવારના રોજ અમદાવાદમાં 2 સ્માર્ટ શાળા સહિત કેટલાક પ્રોજેક્ટને ખુલ્લા મૂકશે. ત્યારે વિશ્વ યોગ દિવસની ઉજવણી પણ પોતાના મત વિસ્તારમાં કરશે. આ સાથે ગાંધીનગરમાં વિકાસ કાર્ય માટે પણ ખુલ્લા મૂકવામાં આવશે. સીએમ ભૂપેન્દ્ર પટેલ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સહિત હસ્તીઓ પણ આ યોગ દિવસે જોડાવાના છે.
ચિંતાજનક સમાચાર અને સીએમને હટાવવાની તૈયારી. પત્રકાર શ્યામ યાદવનું પુસ્તક At the Heart of Power: the Chief Minister of યુપીમાં દાવો કરવામાં આવ્યો છે કે 2022માં વિધાનસભા ચૂંટણી પહેલા યોગી આદિત્યનાથને સીએમ પદ પરથી હટાવવાની તૈયારી કરવામાં આવી હતી. જોકે આવું થાય તે પહેલા ભાજપ હાઈકમાન્ડને સમજાયું કે ચૂંટણી પહેલા સીએમ યોગીને હટાવવાથી નુકસાન થઈ શકે છે. તે સમયે યોગી અને કેશવ પ્રસાદ મૌર્ય વચ્ચે તણાવ વધી ગયો હતો. ખૂબ જ અગત્યના મોટા સમાચાર અને મુખ્યમંત્રીને હાઈકોર્ટે આપ્યો મોટો ઝટકો. બિહારની સીએમ નીતિશ સરકારને પટના હાઈકોર્ટ તરફથી મોટો ઝટકો લાગ્યો છે. હાઈકોર્ટે 65% અનામતને લઈને સીએમ નીતિશ કુમારના નિર્ણયને રદ કરી દીધો છે. નીતિશ કુમારે અનામતની મર્યાદા 50%, જેમાં એસટી, એસસી અને ઓબીસીથી વધારીને 65% કરાઈ હતી. મહત્વના સમાચાર. હવે એનડીએમાં અસંતોષના સંકેત અને વિપક્ષને મજા. રાહુલ ગાંધીએ કહ્યું કે એનડીએ અસંતોષ છે અને મોદી સરકાર પડી જશે. એનડીએના ઘણા નેતાઓ તેના સંપર્કમાં છે. આ દરમિયાન ટીડીપીના પ્રતિનિધિ રામમોહન નાયડુએ સ્પીકર અંગેની બેઠકની હાજરી આપી નથી. અહીં મહારાષ્ટ્રમાં શિવસેના અને ભાજપ વચ્ચે પોસ્ટર વોર શરૂ થયું છે. આ તમામ સમાચાર એનડીએમાં અસંતોષકારક સમાચારને વેગ આપી રહ્યા છે, જેથી વિપક્ષ દાવો કરી રહ્યા છે કે એનડીએમાં ખેલ ચાલે છે. હવે મોદી સરકાર ગઈ છે. સૌથી મોટા સમાચાર અને ગુજરાતમાં ભાજપના નેતાની ખુલ્લી ધમકી, કોઈને નહીં છોડું. જુનાગઢ બેઠક પરથી જીતેલા ભાજપના સાંસદ રાજેશ ચુડાસમાનો એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં તેઓ ખુલ્લેઆમ ધમકી આપી રહ્યા છે. એક જગ્યાએ ભાષણ કરતા તેઓ બોલે છે કે ભાજપ હિસાબ કરે કે ના કરે, મને જે નડ્યો છે તેનો હિસાબ હું કરીશ. 5 વર્ષમાં જે લોકો મને નડ્યા છે હું તેને છોડવાનો નથી. ચૂંટણી પહેલા બે હાથ જોડીને મત માંગતા નેતાઓ હવે ચૂંટણી જીત્યા બાદ સૂર બદલાઈ જાય છે.